નમસ્કાર મિત્રો, આજે વોટર કાર્ડ એટલે કે ચુંટણી કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરવું એની માહિતી આપવાનો છું, તો વિડીયો અંત સુધી જોજો જેથી તમને તમામ માહિતી આવે. અને વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ઓનલાઈનને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે વોટર કાર્ડ એટલે કે ચુંટણી કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝરમાં જવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરો એટલે આની અંદર એન્ટર કરવાનું છે વોટર કાર્ડ એટલે કે VIT voter card અને સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે આ ટાઈપનો ઇન્ટરફેસ આવશે. આની અંદર પહેલા નંબરની વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે. આમાં નીચે સ્ક્રોલ કરવાનું અને અહીંયા લખેલું છે કે ઈ એપિક ડાઉનલોડ કરો એટલે કે ચુંટણી કાર્ડ ડાઉનલોડ કરો, તો આના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે લોગિન આઈડી બનાવવાની રહેશે, તો લોગિન આઈડી બનાવવા માટે અહીંયા ક્લિક કરવાનું. ત્યાં ક્લિક કરી અને તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો અને અહીંયા ઈમેલ આઈડી તમારે ઓપ્શનલ છે, જો તમારે એન્ટર કરવી હોય તો કરવાની, ના કરવી હોય તો નહીં કરવાની. અને કેપ્ચા આની અંદર એન્ટર કરી દેવાના
એટલે જૂના સોડાવાળા કેમ ના ઉચકાયા પર?
પણ આવી તો હેડ્યા પેલા વેરાઈ ગયા.
અને આ કન્ટિન્યુ એના ઉપર ક્લિક કરવાનું.
હવે આટલા ખડકી વરા ને તો સોડાવાળા ઉચકાવાના.
હવે એમ કરવાનું.
એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે. આમાં તમારે નામ એડ કરવાનું,
પછી જો આમાં પાણીમાં ને સાર વાઢી હતી અને તાર કાકો મોતિયાની દવા કરાવવા જવાની હતી યુરિયા કન, એ તો કોઈ કઈ કે નતો.
તમારે પાસવર્ડ ક્રિએટ કરવાનો, જે તમારે એબીસીડીના પહેલી એબીસીડીનો એક અંક નાખવાનો, એક બીજી એબીસીડીનો, અને અંદર સ્મોલની લેટરને આ જે સ્ટાર ને હેઝની ટાઈપના એક બે અંક નાખી દેવાના અને બે અંક નાખી દેવાના. એનો એ પાછો નીચેનામાં એન્ટર કરી દેવાનો અને રિક્વેસ્ટ ઓટીપી એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે.
ઓટીપી એન્ટર કરી વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારી આઈડી સક્સેસ થઈ જશે. એટલે પાછા તમે આ પેજ ઉપર આવી જશો. આ પેજની અંદર ફરી પાછો તમારો મોબાઈલ નંબર એન્ટર કરી અને અહીંયા પાસવર્ડ એન્ટર કરવાનો અને આ કેપ્ચા એની અંદર એન્ટર કરી દેવાના અને રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરો એટલે ફરી પાછો ઓટીપી આવશે. ઓટીપી એન્ટર કરી verify and login એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનો ઇન્ટરફેસ આવશે. આમાં હવે ફરી પાછું ડાઉનલોડ ચૂંટણી કાર્ડ એટલે કે EPIC એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે. આમાં તમે વોટર આઈડી કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડથી પણ ડાઉનલોડ કરી શકો છો અને રેફરન્સ નંબર જે તમે ફોર્મ ભર્યું હોય એના ઉપરથી પણ ડાઉનલોડ કરી શકો છો. તો હું અહીંયા વોટર આઈડી કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ નંબરથી ડાઉનલોડ કરવાનો છું. આ રીતે ચૂંટણી કાર્ડનો નંબર એન્ટર કરી અને અહીંયા રાજ્ય સિલેક્ટ કરવાનું છે. રાજ્ય સિલેક્ટ કરી સર્ચ કરવાનું. સર્ચ કરશો એટલે આ ટાઈપનું બતાવશે. અહીંયા નામ બતાવશે, મોબાઈલ નંબર કયો લિંક છે એ બતાવશે. નીચે સ્ક્રોલ કરવાનું એટલે અહીં સેન્ડ ઓટીપીનું ઓપ્શન બતાવશે, એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા મોબાઈલ નંબર હશે, એના ઉપર ઓટીપી આવશે. જે ઓટીપી અહીંયા એન્ટર કરવાનો છે, હું કોપી કરીને પેસ્ટ કરું છું. જો તમે કોપી ના કરો તો એન્ટર કરવાનું અને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું.
તો આ રીતનું બતાવશે. અહીંયા ડાઉનલોડ ચૂંટણી કાર્ડ એવું લખેલ આવશે, એના ઉપર ક્લિક કરવાનું એટલે ડાઉનલોડ આ રીતે બતાવશે. એમાં ડાઉનલોડ એગ્રીને એના ઉપર ક્લિક કરશો એટલે તમારું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ થઈ જશે, જે આ રીતનું બતાવશે.